Patan લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરને જંગી બહુમતીથી જીતાડવા પાટણ શહેર CONGRESS દ્વારા કનસડા દરવાજાથી રેલવે સ્ટેશન સુધીના તમામ વેપારીઓનો ડોર ટુ ડોર પ્રચાર ડીજેના તાલે કરવામાં આવ્યો હતો. ત્યારે CONGRESS જિંદાબાદના નાદ સાથે શહેરના જાહેર માર્ગો પર આવતા તમામ વેપારીઓને મળી તેઓને કોંગ્રેસના પેમ્પલેટ સાથે આવતી જતી રિક્ષાઓ સહિત દુકાનો પર કોંગ્રેસના સ્ટીકરો ચોંટાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ચાલુ સાલે મતદારોને CONGRESS તરફી મતદાન કરી ભાજપને ભગાડવાના પ્રયત્નો કરી રહ્યા હોય તેમ સામેથી રિસ્પોન્સ નગરમાંથી વેપારીઓ અને ગરીબ મજૂરી કરતા વર્ગો પ્રતિસાદ જોવા મળી રહ્યો હતો અને સામેથી વેપારીઓ અને રિક્ષા ચાલકો પોતાની મિલકતો અને રિક્ષા પર કોંગ્રેસના સ્ટીકરો ચોંટાડવા માટે અનુરોધ કરતા પણ દેખાયા હતા. આ પ્રસંગે લાલેશ ઠક્કરે શહેરમાંથી કોંગ્રેસને સારો પ્રતિસાદ મળી રહ્યો હોવાનું જણાવી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભાજપ સરકારે છેલ્લા પાંચ વર્ષમાં જે વચનો આપ્યા હતા તે વચનો પાળ્યા નથી. તદુપરાંત શહેરના ધંધો રોજગાર પૂરા કરી નાખ્યા હોવાથી લોકો ચૂંટણીની રાહ જોઈને બેઠા હોવાનું જણાવ્યું હતું અને ભાજપ સામે જનતા ચૂંટણી લડી રહી છે તેવા આજે અહેસાસ થયો હોવાનું પણ જણાવ્યું હતું. તો ચાલુ સાલે લોકસભાની ચૂંટણીમાં શહેરીજનોના પ્રતિસાદ ઉપરથી એવું લાગી રહ્યું છે કે અબકી બાર મોદી સરકાર નહીં પરંતુ ગાંધી કી સરકાર ગરીબો કે સાથના સૂત્ર સાથે ગુજરાત રાજ્યમાંથી પંદરથી વધુ સીટો મેળવવાની શક્યતાઓને નકારી શકાય તેમ નથી.
કોંગ્રેસને મત આપજો, જગદીશ ઠાકોરને મત આપજો. સો ટકા ને બસ સારું. આજે પાટણ લોકસભાના અમારા CONGRESS પક્ષના ઉમેદવાર જગદીશભાઈ ઠાકોરના પ્રચાર માટે જનસંપર્ક અભિયાન મેઇન બજારમાં રાખેલું હતું, જેમાં મોટી સંખ્યામાં અમારા કોંગ્રેસના કાર્યકરો, ભાઈઓ, બહેનો હાજર રહ્યા હતા. મહત્વની વસ્તુ એ છે કે જ્યારે અમે જનસંપર્ક અભિયાનમાં નીકળ્યા ત્યારે પ્રજા સામેથી એવું કહે છે કે આ વખતે અમે જગદીશ ઠાકોરને વોટ આપવાના છીએ, આ વખતે અમે કોંગ્રેસને વોટ આપવાના છીએ. એનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટીએ પાંચ વર્ષની અંદર જે જે વચનો આપ્યા હતા એ તો પૂરા ના કર્યા, પરંતુ અમારા ધંધા રોજગાર બરબાદ કરી નાખ્યા છે. માત્ર અને માત્ર જૂઠી વાતો કરી અને નવા નવા વચનો આપીને મત લઈ ગયા હતા. પાંચ વર્ષની અંદર અમારી આવક પણ ઘટી છે, માનસિક રીતે પણ અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ. એટલે આ વખતે અમે ચૂંટણીની રાહ જોઈને બેઠા છીએ અને ત્રેવીસ તારીખે ચૂંટણીના દિવસે સવારે વહેલા ઉઠી અને કોંગ્રેસને મત આપી અને ભાજપને તમાચો મારવાના છીએ. આવો પ્રજાનો જે અવાજ છે એનાથી અમારા જોશમાં બમણો વધારો થયો છે. અત્યારે તમે જોઈ શકો છો, રિક્ષાના ડ્રાઈવરો ઊભી રાખીએ અને અમારા કાર્યકરોને એમ કહે છે કે અમારી રિક્ષા ઉપર સ્ટીકર મારો. ખૂબ મહત્ત્વની વસ્તુ છે આ, કે રિક્ષા ડ્રાઈવર હોય, વેપારી હોય, લારી ગલ્લાવાળા હોય, બધા ચૂંટણીની રાહ જોઈને બેઠા છે અને આ ભાજપની સામે આ વખતે પ્રજા ચૂંટણી લડી રહી છે એવો અમને આજે અહેસાસ થયો.